તો ગુજરાત લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે રાજકારણ ગરમાયો છે. લોકસભાની ચૂંટણીને લઈને જે રાજનીતિ શરૂ થઈ છે, કમલમમાં વિરોધને લઈને પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે. હાલ કમલમમાં કકડાટ જોવા મળી રહ્યો છે, જ્યારે કોંગ્રેસ ટનાટન છે. પરેશ ધાનાણી આ પ્રકારનું ટ્વીટ કર્યું છે. કોંગ્રેસના પરેશ ધાનાણીના ટ્વીટ સામે ભાજપ પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેએ પણ ટ્વીટ કર્યું છે. કોંગ્રેસના ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન છે, તે પ્રકારે યજ્ઞેશ દવે પણ ટ્વીટ કર્યું છે. તો પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે, હાલ કમલમમાં કકડાટ જ્યારે કોંગ્રેસ ટનાટન છે, ત્યારે સામે યજ્ઞેશ દવે ટ્વીટ કર્યું છે, કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. તો આ પ્રકારનું અત્યારે રાજકારણ જોવા મળી રહ્યું છે. આ પ્રકારના ટ્વીટ સાથે એકબીજાના ઉપર પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ. તો લોકસભા ચૂંટણીને લઈને આ ટનાટનની રાજનીતિ જોવા મળી રહી છે. કમલમમાં વિરોધને લઈને પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે. જે પ્રકારે અત્યારે ભાજપમાં તમામ જગ્યાઓ પર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે પરેશ ધાનાણીએ કટાક્ષ કરતા ટ્વીટ કર્યું છે કે હાલ કમલમમાં કકડાટ અને કોંગ્રેસ ટનાટન છે, ત્યારે સામે યજ્ઞેશ દવેએ ટ્વીટ કર્યું છે, કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. તો આ પ્રકારે અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને ટનાટનની રાજનીતિ શરૂ થઈ છે અને ટ્વીટ પર આ ટનાટનની રાજનીતિ નેતાઓ ટ્વીટ કરીને કરી રહ્યા છે. કમલમમાં વિરોધને લઈને પરેશ ધાનાણીએ ટ્વીટ કરતા સામે યજ્ઞેશ દવેએ પણ ટ્વીટ કર્યું છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલજી. હેમાંગજી, આપનું સ્વાગત છે gujarat newsમાં.
જી પિનલ.
હેમાંગ, ખાસ કરીને જે પ્રકારે જોવા મળી રહ્યું છે ત્યારે ચૂંટણીને લઈને સોશિયલ મીડિયા એટલે કે ટ્વિટર પર ટનાટનની રાજનીતિ જોવા મળી રહી છે. શું કહેશો આ ટ્વીટને લઈને? જે પ્રકારે પરેશ ધાનાણીના ટ્વીટના જવાબમાં યજ્ઞેશ દવે જે ટ્વીટ કર્યું છે, કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન, શું કહેશો તેમના આ ટ્વીટ માટે?
જો સૌપ્રથમ તો આ બંને ટ્વીટનું તમારે એનાલિસિસ કરવું જોઈએ. ટ્વિટર ઉપર આ બંને ટ્વીટ છે. પરેશભાઈના ટ્વીટના રીટ્વીટ છે 60થી ઉપર થઈ ગયા છે, 350 ઉપર લાઇક છે અને 6000 ઇમ્પ્રેશન છે. સામે ભારતીય જનતા પક્ષના મીડિયા કન્વીનર હોવા છતાં ડબલ ડિજિટની અંદર રીટ્વીટ પહોંચી નથી શકી. એટલે ટનાટન કોનું છે અને કોનું નથી, ટ્વિટરમાં લોકો કોને ટનાટન સહયોગ આપે છે એ દેખાઈ રહ્યું છે. બાકી આમ જોવા જઈએ તો વડોદરાની અંદર રંજનબેને બાય બાય કર્યું હતું, એ પણ ટનાટન કર્યું હતું. વડોદરાની અંદર જ્યોતિબેનને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, એ પણ ટનાટન થયા હતા. વડોદરામાં પોસ્ટર વોર હતી કે રંજન તેરી ખેર નહીં, મોદી તુમસે વેર નહીં, એ પણ ટનાટન થયું હતું. સાબરકાંઠાની અંદર ભીખાભાઈએ ના પાડી ટ્વિટર દ્વારા, એ પણ ટનાટન થયું હતું. પુરુષોત્તમભાઈ રૂપાલા જે છે એ ક્ષત્રિય આગેવાનની વિરુદ્ધમાં જે બોલ્યા, ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં, એ પણ ટનાટન કહેવાય. પોરબંદરની અંદર અર્જુનભાઈ ઉભા રહેતા ટનાટન વિરોધ થયો છે. વલસાડની અંદર પત્રિકા યુદ્ધ ટનાટન ચાલી રહ્યું છે ભાજપમાં.
સુરેન્દ્રનગરની અંદર ટનાટન ચાલી રહ્યું છે, બધું જ વોટ્સએપની અંદર ટનાટન ચાલી રહ્યું છે. મોહનભાઈ કુંડારિયાએ એવું કીધું કે નાના બાળકોને ટ્રોફી આપીએ એમ અમારે સંસદમાં ટિકિટ આપવી પડે છે, એ પણ ટનાટન છે. અત્યારે બધું જ ભારતીય જનતા પાર્ટીની અંદર જે પ્રમાણે ટનાટન ચાલી રહ્યું છે એનો મેં તમને સિલસિલાબંધ વિગતો કીધી. અને આનેથી બોખલાઈને અને આનેથી ગભરાઈને જે કોંગ્રેસે 26 નામો આપ્યા છે અને એમાંથી જે નામો બાકી છે એ મજબૂત આવવાના છે એ પણ ભારતીય જનતા પાર્ટીને ખબર છે. અને અત્યારે તમે જુઓ અરવલ્લીની અંદર, સાબરકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં પોલીસ બોલાવવી પડે આવી પરિસ્થિતિ છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. હવે જો આટલા પ્રકારનો વિરોધ થઈ ગયો હોય તો તમે સમજી શકો છો કે ભારતીય જનતા પાર્ટીને અત્યારે ચિંતા કરવાની જરૂર છે. એમના જે આગેવાનો છે એમને ખોટો ખોટો 5 લાખનો ટાર્ગેટ આપીને માનસિક ત્રાસ અને હેરેસમેન્ટ થઈ ગયું એવું લાગે છે. અહીંયા તો જીતવાના ફાફા છે. અહીંયા આણંદની અંદર અમિતભાઈ ચાવડાનું નામ જેવું જાહેર થયું, મિતેશભાઈ પટેલને દિલ્હી બોલાવી લીધા અને ત્યાંથી પણ નામ બદલવાની શરૂઆત થવાની છે. હજી પણ આપના માધ્યમથી કહું છું કે આ તો ખાલી 2 જ સીટો હજી વડોદરામાં રંજનબેન અને ભીખાભાઈ સાબરકાંઠામાં બદલવામાં આવ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી 6 થી વધારે સીટો બદલવી પડે એવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે. તમે ગેનીબેનનો પ્રચાર જુઓ, ધરખમ પ્રચાર થઈ રહ્યો છે. લોકો ક્લાઉડ ફંડિંગનું દેશી વર્ઝન એટલે કે એક એક રૂપિયો ને 5-5 રૂપિયા ને 11-11 રૂપિયા મામેરામાં આપે છે. 1 રૂપિયો ને 11 રૂપિયા ને 5 રૂપિયા પણ અમારા માટે મહત્વના છે, પરંતુ આપનાર વ્યક્તિ છે એ ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે એનું આખું ફેમિલી એ કોંગ્રેસનું વોટર બની ગયું છે. અત્યારે પ્રતિસાદ જે રીતે પ્રચંડ મળી રહ્યો છે, ચાહે ચંદનજી ઠાકોર હોય, ચાહે જેનીબેન ઠુમર હોય, કે ચાહે ગેનીબેન હોય, કે ચાહે અમિતભાઈ ચાવડા હોય, ચાહે કોઈ પણ જગ્યાએ આખા ગુજરાતની અંદર અનંત પટેલ હોય, આપ સાથે સંકળાયેલા ચૈતર વસાવા હોય, દરેકને જે પ્રમાણે પ્રતિસાદ મળી રહ્યો છે, મને લાગે છે કે હતાશા જે છે એ મીડિયા કન્વીનર ભાઈશ્રીએ પોતાની ટ્વીટમાં જાહેર કરી છે.
છે બિલકુલ, પરંતુ અત્યારે હેમાંગજી, જે તમામ સીટો પર ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે એ બેઠકો પર કોંગ્રેસની કેટલી તૈયારી જોવા મળી રહી છે? સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પોરબંદર, વલસાડમાં વિરોધના સૂર ચોક્કસપણે જોવા મળી રહ્યા છે, પણ આપણે સૌ જાણીએ છીએ કે આવો આંતરિક વિખવાદ જે છે ડામવામાં ભાજપ સફળ રહેતું હોય છે.
જુઓ, પહેલા તો એક વખત આપણે હવે એક નિષ્પક્ષ રીતે એનાલિસિસ કરીએ તો 182 સીટો હોય ને એમાં વિખવાદ હોય તો બરોબર છે. 26 સીટોમાં આટલો બધો આક્રોશ છે, એ આક્રોશ એ અત્યારનો નથી, કોંગ્રેસના નેતાઓને જે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે લેવામાં આવે છે અને અસલ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે અથવા અસલ ભારતીય જનતા પાર્ટીનો નેતા છે, એમણે તો આ કોંગ્રેસના નેતાઓની સભાઓમાં ખુરશીઓની વ્યવસ્થા કરવાની, એમના માટે બેનરો બાંધવાના, એમના માટે ધજા અને પતાકા બાંધવાના, આ પરિસ્થિતિ હોય ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર જે છે એનો રૂંધાયેલો અવાજ હવે બહાર આવ્યો છે. અને કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટી છે, એમણે પોલીસો બોલાવવી પડે પોતાની ઓફિસોની સુરક્ષા માટે. આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પોરબંદર હોય કે વિજાપુર હોય કે અરવલ્લી હોય, દરેક જગ્યાએ આ વિરોધ છે અને સ્વાભાવિક છે, કોંગ્રેસ રાજકીય પાર્ટી છે અને રાજકીય પાર્ટી છે એ સામેવાળી પાર્ટીના વિખવાદનો પણ લાભ લેવાનો પૂરતો પ્રયત્ન કરતી હોય છે, પરંતુ સામે પ્રજાને પોતાને જે મુદ્દાઓ છે, 3000 રૂપિયા તેલનો ડબ્બો પીનલ થઈ ગયો છે, મને ને તમને મધ્યમ વર્ગીયને પોસાય નહીં એવી પરિસ્થિતિ છે અને 3000 રૂપિયા તેલનો ડબ્બો હોય, 1500 રૂપિયા ગેસનો બાટલો થઈ ગયો હોય, ખેડૂતોને પોતાની આવક ના મળતી હોય. ગુજરાતની અંદર જે છે એ માત્ર ઇકોનોમિકલ ગ્રોથ દેખાયો છે, પરંતુ ઇકોનોમિકલ ડેવલપમેન્ટ નથી દેખાતું. ચમચમાટવાળા રસ્તા જોવા મળે છે, પરંતુ છેવાડા માનવી સુધી હજી કંઈ પહોંચ્યું નથી. આ પરિસ્થિતિની અંદર અત્યારે જે શરૂઆતના રૂઝાનો છે એમાં તમારા જેવા એક કક્ષા, સારી કક્ષાના પત્રકારોથી લઈને મોટા મોટા રાજકીય વિશેષકો અને ભારતીય જનતા પાર્ટીના અંતરંગ વર્તુળો પણ પોતે કહી રહ્યા છે કે ના, આ વખતે કોંગ્રેસે ટિકિટ છે એ બરોબર ચેક કરીને, બરોબર એનાલિસિસ કરીને આપી છે. અને અમે ના માત્ર એનાલિસિસ કર્યો છે, અમે ધરાતલ ઉપર સર્વે કરાયા પછી આ પ્રકારની ટિકિટ અમે મૂકેલી છે.
જી બિલકુલ,
અને અમને વિશ્વાસ છે કે જે પરેશભાઈએ ટ્વીટમાં કહ્યું છે કે 2004નું પુનરાવર્તન થવાનું છે, સંપૂર્ણ રીતે પુનરાવર્તન થવાનું છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
જી બિલકુલ, ચોક્કસનું જોવાનું રહેશે શું પરિણામ આપણને આ વખતના ચૂંટણીના પરિણામોમાં જોવા મળે છે.